નમસ્કાર મિત્રો, તારીખ છે અઢાર માર્ચ બે હજાર પચીસની, વાર છે આજે મંગળવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર નવા આવી હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરુના ભાવમાં શનિવારે મને પચાસથી લઈને સો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે અને નિકાસના વેપારો ઉપર હવે નજર રહેલી છે. ઊંઝામાં જીરુની આવકો હવે પિસ્તાલીસથી પચાસ હજાર બોરી ઉપર જ રહે તેવી ધારણાઓ છે. જીરું બજારમાં હવે જે આવકો વધવાના અંદાજ છે અને ગુજરાત અને રાજસ્થાનની મળીને કુલ જે ઓગણએંસી લાખ બોરીની આવક મૂકવામાં આવી છે, જેમાં ગુજરાતનો પાક અંદાજિત પિસ્તાલીસ લાખ બોરી અને રાજસ્થાનનો બાવન લાખ બોરી જેટલો અંદાજ મૂકવામાં આવ્યો છે. જીરુનો પાકનો અંદાજ અમુક વર્ગ એંશીથી લઈને નેવું લાખ બોરી અને અમુક વર્ગમાં એક કરોડથી ઉપર માને છે, જેની તુલનાએ ફરી આગળ અંદાજ મૂકવામાં આવશે. જરૂર લાગશે તો ગત ગત વર્ષની જેમ આ વર્ષે પણ ફેરફાર કરવામાં આવી શકે છે. ગત વર્ષે જીરુનો પાક એક પોઈન્ટ બાર લાખ બોરીનો જોવા મળ્યો હતો અને બેન્ચમાર્ક જીરુનો વાયદો છેલ્લે એકવીસ હજાર ત્રણસો ને પચીસની સપાટી અત્યારે બંધ થઈ રહ્યો છે. નવા જીરુની શનિવારે ઓલ ઓવર ગુજરાતમાં એંશીથી લઈને નેવું હજાર બોરીની આવક વચ્ચે હોવાનો અંદાજ છે અને જીરું બજારમાં ખાસ કોઈ મોટી અત્યારે મુવમેન્ટ નથી અને નરમાઈનો માહોલ જોવા મળી રહ્યો છે. જીરુના નિકાસના વેપારો કેટલા થાય છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. જીરુમાં આવકો આ સપ્તાહમાં સારી રહેશે તો ઊંઝામાં પિસ્તાલીસથી પચાસ હજાર બોરી આવક ચાલુ રહે તેવી પણ ધારણાઓ છે. ખેડૂતો હોળી પહેલાં વેચાણ કરવાના મૂડમાં છે અને રાજસ્થાનની જે આવકો હજુ પણ વાર વાર છે, પરંતુ થોડી થોડી આવકો હવે શરૂ થઈ ગઈ છે અને હોળી પણ વહી ગઈ છે. તેના કારણે હોળી પછી ખેડૂતોની લેવાલી છે જીરુમાં તે વધી છે અને અત્યારે જે ખેડૂતો મોટા પ્રમાણમાં જીરુનું વેચાણ કરી રહ્યા છે. તો મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. વીડિયો ગમ્યો તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.